હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં થશો? તો અમારા નવા વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે અને બધાને જય માતાજી. તો જો આજે તો થઈ ગઈ છે ભાદરવા સુદ નોમ અને આજે છે નેજા પૂજન. તો તમને બધાને રામાપીર બાપાના દર્શન કરાવશું, નેજો ચડાવે છે એમના પણ દર્શન કરાવશું. અને જો ભાઈ સરસ મજાની નેજાની શોભાયાત્રા ચાલુ થઈ ગઈ છે, તો એમાં પણ તમને લઈ જઈશું અને દેખાડશું કઈ રીતની શોભાયાત્રા છે અને બધું જ આ વિડીયોમાં જોવા મળી જાય. તો વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હાલો પહેલાં તો આપણે જઈ, નેજાની શોભાયાત્રા ચાલુ થઈ ગઈ છે એમાં.
તો આપણે પણ નેજા યાત્રામાં જોડાઈ ગયા છીએ અને જો સરસ મજાનો નેજાના દર્શન તમને કરાવી દઈ. અને બધા ભક્તો ડીજેના તાલે નાચતા જાય છે અને ભાઈ ભવ્ય શોભાયાત્રા કાઢેલી છે, મસ્ત મજાની નેજાની ઉજવણી થઈ રહી છે. તો જો ઘણું બધું માણસો છે, બધા રાસ લે છે, ગરબા લે છે એવું છે. અને જો ભાઈ મસ્ત મજાના ડીજેના તાલે નાચે છે. તો જો ભાઈ આવી રીતનું કંઈક નેજા પૂજનમાં હોય છે. તો તમે પણ કોમેન્ટ કરજો જય રામાપીર. અને જો ભાઈ કેટલા બધા નેજાની માનતા છે, બધા ચડાવવા આવેલા છે અને બધા ભાવિક ભક્તો હાલ્યા જાય છે હવે દર્શન કરવા માટે અને નેજો ચડાવવા માટે. તો તમે બધા વિડીયોમાં બન્યા રહેજો અને અમારા નવિયાબેન પણ જોડાઈ ગયા છે એમાં. તો જો બધાએ નેજો લઈ અને હવે મંદિરે ચડાવવા જવાના છે, તો બધા વિડીયોમાં બન્યા રહેજો. હાલો તો આપણે પણ નેજા યાત્રામાં જોડાઈ ગયા છીએ અને જો ભાઈ બધા છે ને ડીજેના તાલે નાચે છે અને તમને જો મસ્ત મજાના નેજાના દર્શન કરાવી, રાસ લે છે, ગરબા લે છે એવું છે. તો જો નેજા પૂજનમાં છે ને આવી રીતે રાસ ગરબા લેતા લેતા આપણે શોભાયાત્રા કાઢેલી હતી અને જો આપણે જઈએ છીએ એમની સાથે. અને આ સરસ મજાના જો આપણે રામદેવપીર બાપાના દર્શન કરાવી, એમના ભગતને એ બધા છે, તો એમની આખી ટીમ સાથે આપણે નેજો ચડાવવા જઈએ છીએ. તો જો ભાઈ રાસ ગરબા ચાલુ થઈ ગયા છે, તો હાલો તમને ઘડીક રાસ ગરબા સંભળાવી દઈ. અને ભાઈ નાથી આગળ આવતા જો નાના રામદેવ પીરના દર્શન થાય તમને. જો રામદેવ વિરમદેવ બે ભાઈ અને જો સરસ મજાના નાના એવા રામદેવ પીર બાપાના દર્શન તમને થાય છે. અને સરસ મજાની બગી છે, તો એમાં જો શોભાયાત્રા કાઢેલી છે અને બધા ભક્તો છે ને નેજા લઈ અને રામદેવ પીર બાપાને નેજો ચડાવવા ચાલી રહ્યા છે ડીજેના તાલે. અને જો ભાઈ કેવા સરસ મજાના નેજા છે, રામદેવ પીર બાપાની નોમ છે, તો નોમના નેજા ચડે છે. તો બોલો બાર બીજના ધણી રામદેવ પીરની જય. તો આ અમારા ભગતની મોજ. હા જો ભાઈ કેમ નાચતા કૂદતા નેજા ચડાવવા જઈ રહ્યા છે. અને જો ભાઈ સરસ મજાના લાટ બધો માણસો છે ને નેજાની માનતા હતી, બધા નેજા ચડાવવા જાય છે. અને જો ભાઈ ઘણું બધું માણસો છે. તો ભાઈ ત્યાંથી આવ્યા તો જો અહીંયા પણ બીજા નેજા ચડાવવા જઈ રહ્યા હતા, તો એમની સાથે પણ આપણે જોડાઈ ગયા છીએ. અને ભાઈ ઘણું બધું માણસો જો દર્શન કરવા જાય છે, ડીજેના તાલે નાચે છે. તો આપણે જવાનું છે ઠેઠ એમની હારે અને કઈ રીતે નેજા ચડાવે એ તમને જોવા મળશે. અને જો ભાઈ સરસ મજાની નાની એવી ઢીંગલી પણ શોભાયાત્રામાં જોડાઈ ગઈ છે.
અને ભાઈ જો અહીંયા ડીજેના તાલે નાચે છે, કારણ કે આપણે નેજા લઈને જતા સામેથી બીજા લોકો પણ નેજા લઈને આવે છે, કારણ કે નોમ હતી એટલે બધા લોકો નેજા ચડાવવા જાય છે. એવું છે કે ભાઈ જ્યાં રામદેવપીર બાપાનું મંદિર હોય, જે જગ્યાએ નેજા ચડતા હોય ત્યાં બધે જ બે બાજુ છે ને અલગ અલગ નેજા લઈને જાય છે. આ બાજુ પણ માણસો છે અને સામેની સાઈડ પણ જો નેજા ચડાવવા જઈ રહ્યા છે, તો તમને એમના પણ દર્શન કરાવી દો બે બાજુ છે ને, કારણ કે ઘણું બધું માણસો આજે નેજા ચડાવવા જાય છે, નોમ છે એટલે. અને રામદેવપીર બાપાનો જન્મ ઉત્સવ કહેવાય, એટલે કે 3 દિવસનો જન્મ ઉત્સવ હોય છે. તો આવી જ રીતે રામદેવપીર બાપાનો જન્મ ઉત્સવ ઉજવાય છે. પહેલે દિવસે નેજા પૂજન હોય છે, બીજે દિવસે રામદેવપીર બાપાની દેગ હોય છે અને ત્રીજા દિવસે સરસ મજાનું બટુક ભોજન અથવા જમણવાર જે કાંઈ પ્રસાદી હોય છે એ રીતનું હોય છે. અને જો ભાઈ સરસ મજાનું બે બાજુ જો નેજા પૂજન માટે જો જઈ રહ્યા છે અને સરસ મજાનું કેટલું બધું માણસો પણ દર્શન કરવા જાય છે. અને આ બાજુ રામદેવપીર બાપાના તમને દર્શન કરાવી દો. મસ્ત મજાના રામદેવપીર બાપાને રથમાં બેસાડ્યા છે અને તમને જોવા મળશે રામદેવપીર બાપાના દર્શન. અને જો ભાઈ ઠેઠ સુધી આપણે જવાનું છે નેજા ચડાવે ત્યાં સુધી, અને વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો, તમને દેખાડશું કઈ રીતનું નેજા પૂજન હોય છે. તો જો રામદેવપીર બાપાના દર્શન કરાવ્યા છે અને હવે નેજો ચડાવવાનો છે, તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો. તો હાલો આપણે જે જગ્યાએ જવાનું છે એ જગ્યાએ આવી ગયા છે. તો આપણે આવી ગયા છીએ જે જગ્યાએ નેજા ચડાવવાના છે ત્યાં મંદિરે. અને જો ભાઈ સરસ મજાના રામદેવપીર બાપાના હામૈયા થાય છે, ફૂલ હાર ચડાવે છે અને જો ભાઈ રામદેવપીર બાપાના ભવ્યથી અતિ ભવ્ય હામૈયા થઈ રહ્યા છે. તો હાલો તમને બધાય દર્શન કરાવશું અને જો ભાઈ સરસ મજાના નેજાના પણ દર્શન થશે તમને. તો જો ભાઈ રામદેવપીર બાપાના સાંડલો કરે છે, હમૈયા થાય છે. તો જો આવી રીતે કંઈક હોય છે, તો તમે બધા વિડીયોમાં બિના રહેજો. તો હાલો હવે જો રામદેવપીર બાપાને હળવું હળવું જે જગ્યાએ આપણે પાઠ ને એવું માંડેલું છે ત્યાં તમને દર્શન કરાવવા લઈ જઈશું. અને બધાને કોમેન્ટમાં લખી નાખો જય રામદેવપીર બાપા. તો જો આવી રીતે કંઈક રામદેવપીર બાપાનું નેજા પૂજન એવું બધું હોય છે. તો હાલો તમને દર્શન કરાવીએ.
ખોડિયાર માતની
ઓમ નમઃ.
હવે. આ ક્યાં આપી દો.